જય માતાજી મિત્રો, નમસ્કાર. આજે અમે આવી ગયા છીએ મહીસાગર અને અહીંયા બહુ મસ્ત બધો નજારો છે, તો તમને બતાવીએ, ચાલો.
તો જો મિત્રો, એ કેવા પથ્થર છે જ્યાંથી બહુ સંભાળીને નીકળવું પડે. બહુ લીછા પથ્થર છે, પડી જવાય એમ. તો એકવાર હું પડી ચૂકી છું અહીંયા આવ્યા પછી. ત્યાં મારી બા, મમ્મી, પપ્પા, બહેન આ બધા મળીને દીવો કરે છે. અને આ પાર્થભાઈ ફરે છે, પથ્થર જોવે છે. જો મિત્રો, કેવા સરસ મજાના પથ્થર છે, એકદમ ગોળ ગોળ અને લીછા લીછા. જો પાણી છેક દૂર સુધી છે અને ઉપર ડેમ છે. જો મિત્રો, આ ડેમ, અહીંથી ગાડીઓ પણ નીકળે છે. અને આ જો અંદર ઘાસ ઉગ્યું છે. લોકો એમની માનતા પ્રમાણે જો મિત્રો, અહીંયા ગાડી કંઈક ને કંઈક વસ્તુ જોવા મળશે. આ જો મિત્રો, કોકની બાધા કરીને શ્રીફળ પણ મૂક્યા છે. અમારે પણ બાધા કરવાની છે, કારણ કે અમે નવી નવી રિંગ કરી છે મિત્રો. અને પાણી સારું આવ્યું એટલે મહીસાગર માતાના ત્યાં બાધા કરવા માટે અમે આજે આવ્યા. હા પપ્પુ જા. તો જો મિત્રો, પપ્પુ અંદર જાય છે પાણીની અંદર.
મિત્રો, આટલો બધી જ જવાય ચમ નીચે નીલ હલ ભીમ પડી જવાય એટલે પછી.
તોય જા, તું તું જા જા તો.
અરે પથ્થર બોલી સા.
એ મિત્રો, હું એ પડી પણ હું ના પડત કેવી રીતના પડી? લાકડાના કારણે હું નીચે પડી ગઈ. જો મિત્રો, આ દૂર સુધી તમને પાણી નજર આવશે. જો, અને કેવા પેલા પથ્થર કેટલા મોટા મોટા પહાડ જેવા લાગે છે, ડુંગર હોય જાણી એવા પથ્થર છે. અને કેવા સરસ દેખો ગોર પથ્થર છે કે એક જ આકારના અને તે લીછા.